ઘણા લોકો ઉત્તમ સ્વાદ માટે ચોકલેટ ખાવાની પસંદ કરે છે. ચોકલેટ ખાવાના ઘણા શારીરિક ફાયદા થાય છે. જો તમે પાતળા હો તો ચોકલેટ ખાવાથી તમારું વજન ઝડપથી વધી શકે છે. પરંતુ જ્યારે ચોકલેટ ખાવાના ઘણા ફાયદા હોય તો તેની સાથે ઘણી સમસ્યાઓ પણ થઈ શકે છે. તેથી તમે જો તમે ચોકલેટ ખાવાના શોખીન હોય તો તેનાથી ઘણા નુકસાન થઈ શકે છે. અવગણવા ન ભૂલશો અને ચોકલેટ ખાવાથી એલર્જી ચોકલેટ ખાવાથી ખાધા પછી લોકોને એલર્જીની સમસ્યાઓ પણ થઈ શકે છે. જર્નલ ઓફ ફૂડ પ્રોડક્ટ બે હજાર સત્તરમાં અહેવાલ આપ્યો હતો કે ઘણા ચોકલેટ બારમાં દૂધ દૂધ અને બદામ જેવા એલર્જીમાં ઘણા પ્રતિકાર કારણ જેવા તમને એલર્જી ચોકલેટ સેવન કરતી વખતે સાવચેતી રહેવું જોઈએ. અને ચોકલેટના ઘણા ઝેરી તત્વો હોઈ શકે છે જે શરીર માટે હાનિકારક હોઈ શકે છે. અને બ્રૂડમાં આ કેમિકલ એન એનર્જીમાં માર્ચ બે હજાર અઢારમાં અહેવાલમાં જણાવ્યું કે ચોકલેટ અને કાચા કોકોમાં કેન્ડી કેન્ડીમાં અને નકલી સુરક્ષિતમાં નુકસાન પહોંચાડી શકે છે અને ધાતુઓમાં શરીરમાં કેલ્શિયમમાં અને હૃદયના ખતરો હાનિકારક બેક્ટેરિયામાં ચોકલેટ દ્વારા હાનિકારક બેક્ટેરિયામાં ઝડપી શરીરમાં પહોંચવામાં ભય રહેશે. બે હજાર પંદરમાં સંબંધ પ્રકાશિત થયેલા પચીસ ટકા સમાવેશ બેક્ટેરિયા ઇફેક્ટ થઈ શકે. ચોકલેટમાં અને કેન્સરમાં વચ્ચે સંબંધ ચોકલેટ ખાવાથી ઘણા ઇફોલ થઈ શકે છે અને બે હજાર સોળમાં થયેલા સંશોધન મુજબ સંશોધન પ્રોટીનમાં કેન્સર પીડિત હજારો લોકો સર્વે કર્યા દર્શાવવામાં સુગરથી ફ્રી ચોકલેટમાં વજન વધારતા આ સુગર ચોકલેટ સ્તર વધી ગયું.